આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો આણંદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પરેશ મકવાણા. ઠંડીની વિદાય થતાં જ ચરોતર પ્રદેશ તરીકે ઓળખાતા આણંદ જિલ્લામાં તાપમાનનો પારો 36 ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે. જો કે રાત્રિના સમયે ઠંડીમાં ચમકારો, જ્યારે વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ હજુ પણ થઈ રહ્યો છે. આ વર્ષે ઠંડીનું પ્રમાણ ખૂબ જ ઓછું રહ્યું છે અને લઘુત્તમ તાપમાનનો પારો પણ 8 ડિગ્રીથી નીચે ઉતર્યો નથી. ચાલુ વર્ષે ચરોતર પ્રદેશમાં ફેબ્રુઆરીથી જ ગરમીનો અનુભવ થવા લાગ્યો છે, જેના કારણે આ વખતનો ઉનાળો આકરો હશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. વચ્ચે બે ત્રણ વખત માવઠાની આગાહી હોવા છતાં માત્ર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને ખેડૂતો માવઠાના મારથી બચી ગયા હતા. સોનેરી પાન એવી તમાકુનો મુલક ગણાતા ચરોતર પ્રદેશમાં તમાકુ ઉપરાંત આ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે, જેમાં ઉનાળુ બાજરી ઉપરાંત શાકભાજીના પાકો મુખ્ય છે. ઉત્સવપ્રિય આણંદ જિલ્લામાં હવે છાકભર્યા ફાગણના દહાડા દસ્તક દઈ રહ્યા છે, ત્યારે કેસુડાના ફૂલો પણ તેમાં શોભા વધારી રહ્યા છે, તો આંબાનો મોર અને વસંત ઋતુનો પમરાટ પણ ચારે બાજુથી તરબતર એવા ચરોતરમાં આહલાદક દિસી રહ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાઓ પણ શરૂ થઈ ગઈ છે, એટલે પરીક્ષાની મોસમ પણ ખીલી ઉઠી છે. આણંદ જિલ્લામાં ધોરણ 10માં 31,290 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 12,609 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 4,159 વિદ્યાર્થીઓ મળી કુલ 48,058 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ 10 માટે તંત્ર દ્વારા 40 પરીક્ષા કેન્દ્રો અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટે 20 તથા વિજ્ઞાન પ્રવાહ માટે 5 પરીક્ષા કેન્દ્રો નિયત કરવામાં આવ્યા છે. હાલ શાંતિપૂર્ણ માહોલમાં તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આણંદ જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા અને બજેટ બેઠક યોજાઈ હતી, જેમાં 116.32 લાખ રૂપિયાની પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ અને ડીડીઓ તથા સચિવ સુશ્રી દેવહૂતિની ઉપસ્થિતિમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં 2,389.77 લાખ રૂપિયા સ્વભંડોળની રકમ સામે 2,273.46 લાખ રૂપિયા ખર્ચનો અંદાજ મૂકવામાં આવ્યો છે. ઉપરાંત આ બેઠકમાં એજન્ડાના 8 કામો પૈકી વર્ષ 1997માં આણંદ જિલ્લાની રચના થયા પછી પ્રથમવાર જિલ્લાના પંચાયતના કર્મચારીઓ માટે સ્ટાફ ક્વાર્ટર્સનું નિર્માણ ગામડી ખાતે આવેલી જિલ્લા પંચાયત હસ્તકની જમીનમાં કરવામાં આવશે તે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આણંદ શહેર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતા શહેરની આસપાસની 4 ગામની કુલ 172 આંગણવાડી કેન્દ્રો પણ મહાનગરપાલિકાને સુપ્રત કરવામાં આવશે. મુઠ્ઠી ઉચેરા માનવી અને મૂકસેવક ગણાતા પૂજ્ય રવિશંકર મહારાજના બોચાસણ ખાતે આવેલા સમાધિ સ્થળે તેમની જન્મજયંતિ નિમિત્તે બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી સહિતના આગેવાનોએ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આણંદ કૃષિ યુનિવર્સિટી કાંધલ જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં પ્રધાનમંત્રી narendra modi દ્વારા કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો છૂટો કરાયો હતો, જેમાં આણંદ જિલ્લાના 3.12 લાખ ખેડૂતોના બેંક ખાતામાં 62 કરોડ રૂપિયાની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાવાઈ હતી. આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપના દ્વારા શહેરને આગવી ઓળખ આપવાના ભાગરૂપે જિલ્લા મથકના પ્રવેશદ્વાર સામરખા ચોકડી અને ચિખોદરા ચોકડીના બ્રિજની દિવાલોને પેઇન્ટિંગ કરાવીને આકર્ષક બનાવવામાં આવી રહી છે. આણંદ કૃષિ યુનિવર્સિટી સંચાલિત રાષ્ટ્રીય કક્ષાનું ઔષધીય અને સુગંધિત વનસ્પતિ સંશોધન કેન્દ્ર બોરિયાવી ખાતે આવેલું છે, જેને વર્ષ 2024નો રાષ્ટ્રીય કક્ષાનો પ્રતિષ્ઠિત આઈસીએઆર એઆઈસીઆરપી સેન્ટર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર દેશનું મુખ્ય કેન્દ્ર છે, જેની અંતર્ગત સમગ્ર ભારતના જુદા જુદા રાજ્યના 26 જેટલા સંશોધન કેન્દ્રો આવેલા છે. આપ સાંભળી રહ્યા હતા આણંદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પરેશ મકવાણા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.